વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાલી રહેલી પ્રી મોન્સૂન કામગીરીનું આજરોજ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું અને જે જગ્યાએ જેસીબી મશીન નતું પહોંચી શકતું ત્યાં બોમ્બેથી મશીન મંગાવી સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી ડભોઈ રોડ પર આવેલ કાસની મુલાકાતે પહોંચ્યા હતા વડોદરામાં ઘણી બધી કાસો એવી છે જ્યાં જેસીબી દ્વારા કામગીરી કરી શકાતી નથી જેને લઈને મુંબઈથી એક ડ્રીમ માસ્ટર મશીન મંગાવવામાં આવ્યું છે આ મશીન કાસમાં કચરો સાફ કરવા તથા ઘાસ ચડવા જેવી વસ્તુઓની મશીન દ્વારા દૂર કરવામાં આવે છે જ્યારે આ ખાસ મશીન મુંબઈ તથા મોટા મહાનગરોમાં કાસોની સાફ સફાઈ કરવા માટે વપરાતું હોય છે જ્યારે વડોદરા શહેરમાં એક ટ્રાયલ બેઝ રૂપે આ મશીનને મંગાવવામાં આવ્યું છે આ મશીન પંદરથી સોળ દિવસ માટે ટ્રાયલ માટે મંગાવવામાં આવ્યું છે આ મશીનનું ભાડું દિવસ દરમિયાનનું ચાલીસ હજાર રૂપિયા જેટલું છે અને ટ્રાન્સપોર્ટેશન અલગથી થાય છે એટલે અંદાજે આઠથી નવ લાખ રૂપિયા જેવું પંદરથી સોળ દિવસની ચૂકવણી કરવામાં આવશે આ મશીનને ઉતારીને કામગીરી કરવામાં આવશે અને અનુભવ કરવામાં આવશે આશરે લગભગ એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની આસપાસનું છે જેને લઈને ભવિષ્યમાં વિચારવામાં આવશે કે આ મશીન વડોદરા મહાનગરપાલિકાએ વસાવવું કે નહીં જેને લઈને વધુ વિગતમાં ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વડોદરા મહાનગરમાં વરસાદના વરસાદ આવવાની સિઝન પહેલા પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષે ચાલતી હોય છે આ વખતે પણ ચાલી રહી છે વડોદરાના ઇતિહાસમાં કોઈ દિવસ ના થયું એવું જ્યારે મેં ચાર જૂનની વિઝિટ કરી ત્યારે મારા ધ્યાનમાં આવ્યું કે ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આગળ જેસીબી પોકલેટ મશીનથી પહોંચી શકાતું નથી કાં તો પુષ્કળ જાડી જાખરા છે અથવા પ્રાઇવેટ જગ્યામાંથી પસાર થઈ રહી છે અથવા મશીન જવા આવવાની જગ્યા નથી તો આ કાસ સાફ કેવી રીતે થાય કાસમાં અને બોટમમાં જે કચરો છે કાસને ઊંડા કરવા હોય જે સ્લજ હોય એને કાઢવાનું હોય તો આપણા પોકલેટ અને જેસીબી મશીન દરેક જગ્યાએ પહોંચી નથી શકતા ત્યારે મારા મગજમાં ઈચ્છા થઈ કે આવું કોઈ ફ્લોટિંગ મશીન હોય જેસીબી જેવું અને આખી કાસમાં એને તરતું મૂકી દઈએ અને જે જે જગ્યાએ સ્લચ છે એ કાઢી શકાય તપાસ કરતાં ખબર પડી કે બોમ્બે જેવા મહાનગરોમાં બોમ્બે જેવા મહાનગરોમાં આ પ્રકારના ફ્લોટિંગ મશીનો ઉપયોગમાં લેવામાં આવે છે કાસમાં ઉતારી દેવામાં આવે છે અને એમાંથી એના કિનારા પરથી કન્સ્ટ્રકશન ડેબરીજ અથવા જાડીઝાખરા દૂર કરવા માટે અને એના બોટમમાંથી સ્લચ કાઢવા માટે મશીનનો ઉપયોગ થાય છે એટલે જે દુર્ગમ વિસ્તારો છે કે જ્યાં આગળ આપણે પહોંચી નથી શકતા એ જગ્યામાં ઓબ્સ્ટ્રક્શન થાય તો કાસમાં પાણીનો પ્રવાહ અન ના રહે અને એ જગ્યા પાણી ભરવાની શક્યતા રહે જ્યારે વરસાદ હેવી હોય તે ઘડી આ કાંસો ઓવરફ્લો થાય આજુબાજુના વિસ્તારમાં ઓવરફ્લોડિંગ થવાની શક્યતાઓ વધી જાય છે નદી પાણી લેવાનું બંધ કરી દે એટલે કાંસોને ઊંડા કરવા એમાં બોટમમાં રહેલો તમામ પ્રકારનો જે મઢ છે એ કાઢી નાખો જેને આપણે ડીસ્લજિંગ કહીએ એ પ્રકારનું આ ક્લિનટેક કંપનીનું ડ્રેન માસ્ટર કરીને મશીન છે પ્રાયોગિક ધોરણે વડોદરા શહેરમાં પંદર સોળ દિવસ માટે મશીન ચલાવવાનું અમે નક્કી કર્યું છે એક શિફ્ટના ચાલીસ હજાર છે પંદર સોળ દિવસ ચાલવાથી આઠથી નવ લાખ રૂપિયાનો ખર્ચો આવશે પરંતુ આપણા જે બોટલના એક એરિયા છે અથવા જે દુર્ગમ વિસ્તારો છે ખાસ કરીને ત્રણ કાંસો છે રૂપારેલ કાસ મસ્યા અને ભૂખી કાસ વતા એ રાજીવનગર કાસ છે કે બીજી કોઈ કાસ હોય કે જેનું નામ ના હોય પરંતુ એ સીધી નદીમાં જાંબો નદીમાં કે વિશ્વમતી નદીમાં ખુલતી હોય તો તમામ કાંસોની સાફ સફાઈ થઈ શકે એવું છે આ મશીનમાં જે નેચરલ કાસ છે પહોળા કાસ એમાં સાફ સફાઈ થઈ શકશે પરંતુ જે કન્સ્ટ્રક્ટેડ આરસીસી ચેનલ છે જે સાંકડા કાંસ છે એમાં મશીન જઈ ન શકે અત્યારે મહાનગર પાસે રૂપારેલ કાસમાં મશીન ઉતાર્યું છે રૂપારેલ કાસ મહાનગર પાસે આ જે કલવડ છે ત્યાં આગળ જાળી નાખવાની સૂચના પામી છે જેથી કરીને જે ફ્લોટિંગ કચરો છે ખાસ કરીને પ્લાસ્ટિકની બોટલો પ્લાસ્ટિકના રેપર્સ એસબેસ્ટોસ થર્મોકોલ સીટ આ બધું પાણીમાં તરતું હોય છે લોકો કચરો નાખતા હોય છે આ જાળી લગાડવાથી કચરો બધો અહીંયા જ ભેગો થશે પંચેટી દ્વારા તમામ કચરો મેન્યુઅલી દૂર કરી અને એને લેન્ડફિલ સાઇડ પર મોકલવામાં આવશે એટલે ખાસ કરીને કાસ ઊંડા થાય અને ફ્લોટિંગ કચરો પણ ઓછો થાય જેથી ખાસ દેખાવામાં પણ સુંદર લાગે એ પ્રકારની કામગીરી કરી રહ્યા છે